ભાવનગર જિલ્લાના સુરકા ગામ ખાતે શિવાજી સેના દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આજરોજ ભાવનગર જિલ્લાના સુરકા ગામ ખાતે શિવાજી સેના દ્વારા આયોજિત પાંચમો સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન મહોત્સવમાં કુલ એકસો અગિયાર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. મીઠી વીરડી ગામના ધોનીભાઈના જણાવ્યા અનુસાર, આજે યોજાયેલ સમૂહ લગ્ન મહોત્સવમાં ધુરંધર સાધુ સંતો તેમજ વિવિધ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સેવાભાવી યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી.